અમદાવાદના નરોડામાં ગંદકીનું સામ્રાજ્ય જામ્યું. ગંદકીમાં રહેવા લોકો મજબૂર થયા છે. નરોડા વિસ્તારમાં ગટર ઉભરાતા રહીશો હેરાન પરેશાન થયા છે. નિષ્ક્રિય તંત્રના પાપે રહીશો ગંદકીમાં રહેવા મજબૂર થયા છે. રહીશોએ નારી સ્વાભિમાન સંઘને રજૂઆત કરી છે. નારી સ્વાભિમાન સંઘની રજૂઆત થતા જ નગરોળ તંત્ર જે છે દોડતું થયું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. આ દ્રશ્યો છે નરોડા વિસ્તારમાં, જ્યાં નરોડા વિસ્તારનો માંજનિયાવાસમાં દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગટરના ઉભરાતા પાણીથી રહીશો હેરાન થઈ ગયા છે. ત્યારે રહીશોએ નારી સ્વાભિમાન સંઘની રજૂઆત કરી છે, તો નારી સ્વાભિમાન સંઘની રજૂઆત થતા જ નગરોળ તંત્ર દોડતું થયું છે.
આપણે મહાજનવાસમાં જે તકલીફ છે, 2 વર્ષથી બહેનો સહન કરે છે. આખા મહાજનવાસમાં ગટરનું પાણી આવે છે, પીવાના પાણીમાં કીડા આવે છે. આવી બધી તકલીફો 2 વર્ષથી બહેનો સહન કરે છે. તો અત્યારે અમારા નારી સ્વાભિમાન સંઘની બધી બહેનો, પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી અને બધી અમારી કાર્યકર્તા બહેનો બધી અને ત્યાંની સ્થાનિક બહેનો બધી અમે મળીને ત્યાંના અધિકારીઓ જોડે મળીને રાજીવ ગાંધી ભવનના ત્યાં જઈને મળીને આવ્યા છે અને અત્યારે એમને કીધું છે કે અમે 2 દિવસમાં બધું ક્લિયર કરીએ છીએ. હવે આગળ આપણે જોઈએ છીએ કેટલા દિવસમાં એ ક્લિયર કરે છે અને શું થાય છે.